તો જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો આજે હવાર હવારમાં ચાલુ કરી દીધો છે અમે અમારો નવો બ્લોગ. તો બધા અંત સુધી બ્લોગમાં બન્યા રહેજો, આજ તમને બહુ મજા આવશે, કેમ કે આજ અમે હરગવો ઉતારવાના છે. તો આજે મારા મમ્મીની વ્યા ગયા છે ખેતરમાં હરગવો ઉતારવા. તો આજે અમે તમને બતાવશું કે કેવી રીતે હરગવાની કાપણી થાય અને હરગવાની શું બજાર હાલે છે. તો તમને હમણાં બતાવી કે હરગવો કેવી રીતે ઉતારાય. તો બધા અંત સુધી બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને બહુ મજા આવશે. ત્યાં સુધી બધાને જય માતાજીને જય શ્રી કૃષ્ણ. તો બધા બન્યા રહેજો બ્લોગમાં, અંત સુધી બન્યા રહેજો, મજા આવશે તમને. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે હરગવામાં અને અમે હરગવો ઉતારવાનું ચાલુ કરી દીધું છે. તો અમે જો એટલો હરગવો ઉતાર્યો છે, તમે જોઈ શકો છો.
જવાનું છે અમારે.
મારા પપ્પા રે અહીં ગાડી નાખવા જશે હવે. તો આટલો હરગવો હજી અમે ઉતાર્યો છે ને આગળ હજી તમને બતાવશું કે હરગવાની કાપણી કેવી રીતે કરવાની હોય. તો
વિડીયો પૂરેપૂરો જોજો અમારો મિત્રો.
અમારો વિડીયો પૂરેપૂરો જોજો, તમને બધાને બહુ મજા આવશે. તો હાલો હવે હમણાં તમને શીખવાડી કે કેવી રીતે શું. તો ચાલો હવે આપણે તમને બધાને હું બતાવું કે અમારો હરગવો બધો કેવો છે. મારા પપ્પા ગયા છે હરગવાની ગાડી નાખવા, ત્યાં સુધી બ્લોગ હું બનાવીશ. તો કન્ટિન્યુઅસલી બ્લોગમાં બધા બન્યા રહેજો, તમને બધાને બહુ મજા આવશે અમારો બ્લોગ જોવાની. તો આ બાજુ જો આ હરગવો છે, એક પડાનો અમે એક ખેતરનો હરગવો તો જો આજે ઉતારી લીધો છે અને હવે બીજા ખેતરનો હરગવો પણ ઉતારવાનો છે. તો હું તમને બતાવી દઉં કે એ ખેતરમાં પણ હરગવો કેવો છે. તો આ બાજુ તમને બતાવું કે હરગવો કેવો છે. તો તમે જોઈ શકો છો, આમાં પણ બહુ સરસ મજાની સિંગુ આવી ગઈ છે અને આ બાજુ પણ બહુ સરસ મજાની સિંગુ આવી ગઈ છે. એ હરગવો બીજો હરગવો છે. આ ખેતરમાં કાંઈ ખાસ સિંગુ નથી, પણ આમાં પણ ઉતારવાનો છે અમારે હજી હરગવો. તમે જોઈ શકો છો. હાલો તો બધા મિત્રો, હવે થોડીક આ બાજુ પણ તમે જુઓ, બહુ સરસ મજાની સિંગુ આવી ગઈ છે હરગવામાં. સિંગુ તો એકદમ સુપર છે, પણ અમારે આજે કામ આખો દિવસ બહુ બહાટી ધબધબાટી હાલવાનું છે હરગવો ઉતારવાનું. તો બધા મિત્રો અંત સુધી બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને બહુ મજા આવશે અમારો બ્લોગ જોવાની. આ બધી સિંગુ આજ અમારે ઉતારી લેવાની છે. આ જો કોઈ મિત્રોને હરગવાનું શાક ખાવું હોય નહીં, આવી જજો અમારે ત્યાં હરગવાની સિંગુ લેવા. સિંગુ એકદમ સુપર જોરદાર આવી ગઈ છે.
આવી રીતે કટિંગ થાય હરગવાની સિંગુ. જો આ ઉતારવામાં એટલી મહેનત થાય તો આ સિંગુ બનાવવામાં કેટલી થતી સિંગ વિચાર કરો. એક સિંગ ઉતારવામાં પરસે વળી જાય, ગોતી ગોતીને લેવી પડે. તમે જોઈ શકો છો કાતરે.
જો તમારા પપ્પાએ હરગવાની કાપણી ચાલુ કરી દીધી છે, તો આવી રીતે કરાય હરગવાની કાપણી, તમે જોઈ શકો છો.
આવી રીતે ઉતરે. આમાં જ મહેનત થાય છે હરગવામાં. મહેનત વગર તો કાંઈ છે જ નહીં, તો બધાને ખબર જ છે.
તો હરગવાની ખેતીમાં આવી રીતે હરગવાની કાપણી કરવાની હોય.
હા, કાતરે ઉતારવો પડે. આ 10 ફૂટની કાતર છે, 10 ફૂટની.
તો મારા પપ્પાએ હરગવાની કાપણી કરવાનું કરી દીધું છે ચાલુ.
હા, જોઈ શકો છો તમે મિત્ર, આ 10 ફૂટની કાતર છે તો એ માન માન અમુક જગ્યાએ અંબાય છે. આ એટલો ઊંચો હરગવો છે અને પવન એટલો છે ને, શીંગું ઝીલકાઈ જાય. તો એક હારે બે શીંગું લઈ લીધી. અમુક હારી હોય એ બે શીંગું લઈ લેવાની, ના એક જ લેવાની હોય. આપણે જોટો પાડી લઈએ અમુક ટાઈમ.
તો મારા પપ્પાએ કરી દીધું છે કામ બહુ બોટી ધબધબાટી ચાલુ.
હા,
તો અંત સુધી બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને બહુ મજા આવશે અમારો બ્લોગ જોવાની. અને તમને હજી બતાવી દઈશું કે હરગવાનું પેકિંગ કેવી રીતે કરવાનું હોય.
વકલ કરવાની હોય
હા, તો હરગવાની વકલ કેવી રીતે કરવાની ને કેવી રીતે હરગવાનું પેકિંગ કરવાનું હોય.
બધું તમને જાણવા મળી જાય છે અમારા વિડીયોમાં, પૂરો પૂરો જોઈજો.
તો ચાલો હવે મળી ના બન્યા રહેજો બ્લોગમાં.
હેલો મિત્ર, ચા પાણી પીવા આપણે ચા પાણી પડામાં આવી ગયા. હરગવો ઉતારતા હતા, થાકી ગયા હતા, કારણ કે બપોરાનો ટાઈમ મળ્યો નથી. 3 વાગી ગયા છે. તો બપોરો કરવા જઈ તો હરગવો નતો ઉતરી રહ્યો, એટલે આપણે ચા પાણી નાસ્તો પડામ કરીને રેડવી વારવાનું છે. તો હાલો બધા મિત્ર ચા પાણી પીવા, નાસ્તો કરવા અને વિડીયોમાં બનાવ્યો આગળ મળી પાછા. હાલો તો મિત્રો, આપણે ચા પાણી તો પી લીધા છે, હવે નાસ્તો કરવાનું ચાલુ કરી દઈએ. જોઈએ છો, આ તીખી દાળ છે, આ ચણા મસાલા શેપેલા શેણા આવે એ છે મસાલાવાળા, અને આ આપણે સિંગ છે. તો હાલો બધા નાસ્તો કરી લે, કેવી મજા આવે છે હું જોઈ લઉં નાસ્તો કરવાની. આપણે સમસી પણ સાથે આવી જઈ છે, જોઈએ કો ભૂખ એવી લાગી, બહુ મજા આવે હો પડામાં, કારણ કે 3 વાગી ગયા છે. આ તીખી દાળ જો આખું ઘર આવી ગયા.
પેલા કેવાય
અમારે સુમિત એક જ નથી, જોઈ શકો હો.
ગરમા ગરમ ચા હે હો. મેં કીધું ઠરી ગયો.
ગરમ જ હોય
મમતાબેન છે, હું સૌ મમતાબેનની મમ્મી, અમે
તો કેટલી વાર મોકલાવે ઠરી જાય.
તો હું કરું
ત્રણ સહી સરગવા ઉતારી રહ્યા છે, નાસ્તો કરી રહ્યા છે. હાલો બધા મિત્રો નાસ્તો કરવા. હું બધું વાળા ફરતી ખાઉં, સિંગ ખાઉં, તીખી દાળ ખાઉં, પછી શેપેલા ચણા ખાઉં. હાલો આવું બધું છે. તો કાંઈ વાંધો નહીં, વિડીયોમાં બનાવી રહ્યો, પાછા આગળ જઈને મળીએ આપણે.
એવું.
હલો તો મિત્રો, આપણે હરગવામાંથી હરગવો ઉતારીને આવી ગયા છે અને વકલ પણ કરી નાખી છે. તો હમણાં તમને બતાવી દઈએ કે કેવી રીતે કે હરગવાનું પેકિંગ કરવાનું હોય. તો તમને બતાવી દઉં કે કેટલો હરગવો મેં ઉતાર્યો છે. તો જો એટલો હરગવો મેં ઉતારી લીધો છે. વકલ તો અમે કરી નાખી છે અને હવે બસ પેકિંગ કરવાનું બાકી છે. મારા પપ્પા જો થાકી ગયા આટા મારે. તો હમણાં તમને બતાવી દઈએ કે હરગવાનું પેકિંગ કેવી રીતે કરવાનું હોય.
હાલો તો મિત્રો, આપણે ફાઇનલી કટા હરગવાના ભરી લીધા છે. તમે જોઈ શકો છો, નામે લખી વાળ્યા અને કટા ભરી લીધા છે. એક, બે, ત્રણ અને એક આપણે આ ચારમું કટું અને એક આ રહ્યું પાંચમું. આ રહ્યું આપણે બદલો કાઢેલો વકલ કરીને 12-13 કિલો જેવી વકલ નીકળી છે. કોઈ આવી લાલ શીંગું, કોઈ જાડી પાતળી લાલ એ કાઢવી પડે આપણે, નાખી આપણે સોર્ટિંગ માર્યું છે. તો એ એક કટું એ 12-13 કિલાનું અલગ થયું. અને આ તમે જોઈ શકો છો, આ રહ્યું આ 23 કિલાને 160 ગ્રામ છે. એટલે આ અધૂરું કટું રહ્યું ને આપણે આ ત્રણ કટાઈ રહ્યા 31 300 ગ્રામના છે. 31 કિલો ને 300 300 ગ્રામ ઉપર નાખવું પડે, એટલે એ આપણો અહીંયા વજન કપાઈ જાય છે. 30 કિલાનો હિસાબ મળે, તમે જોઈ શકો છો. એટલે એક, બે ને ત્રણ ના ચાર અને ગણો એટલે પાંચ કટા થયા છે. એમાં ચાર આપણા સારા ગણવાના ને એક રહ્યું બે નંબર ગણવાનું. એટલે ફાઇનલી આટલો માલ આપણે ઉતર્યો આ બીજી વાર. એટલે આવું બધું છે મિત્રો. આવી રીતે વકલ કરી તમે જોઈ શકો છો. આ બધી એક ધારી જ ચીંગું રાખવાની, લીલી સમ જેવી ને જાડી નહીં પાતળી નહીં એવી જોઈ શકો છો. અને આ રહી લાલ જેવી છે, એટલે એ આપણે અલગ કાઢી નાખી છે. અને હવે આપણે ખાલી સીવવાના રહ્યા છે કટા. કટા સીવી જાય એટલે ગાડી આવે એટલે આપણે જવા દેવાનો છે વડોદરા. આપણો માલ કાયમિક વડોદરા જાય છે, તો વડોદરા ભેગો કરવાનો છે. જોઈ શકો છો, સોર્ટિંગ મારીને હાઈ ક્લાસ કરી વાળ્યો છે એકદમ. એટલે આવું છે બધું મિત્રો. ત્રણ ને ચાર ને પાંચ કટા કુલ થયા છે, એટલે ચાર કટા હારાના ને એક કટું બે નંબરમાં ગણવાનું. એટલે કાંઈ વાંધો નહીં મિત્ર, આજનું બધું આવું હતું. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી વાળજો. ને હવે મળશું કાલના એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, આવજો.